અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયને વિદ્યાર્થીઓને વોર્ડન એ જાતિ વિષયક અપમાન કરતા હંગામો થયો હતો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા આદર્શ નિવાસી શાળા આવેલી છે જ્યાં ભરૂચ નર્મદા દાહોદ સહિતના જિલ્લાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે જ્યાં છેલ્લા ત્રણથી ચાર મહિના પહેલા વોર્ડન પ્રકાશ ધોરિયાએ આદિવાસી છાત્રો જાતિ વિષયક અપશબ્દ ઉચ્ચારી ધમકી આપી હોવાનું સાથે તેઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરવા વાંચવા કરવા બેસે છે ત્યારે જ કંડગત કરવામાં આવતી હતી અને તેમણે અભદ્ર ગાળો સાથે જાતિ વિષયક વારંવાર અપમાન અંતે ધોરણ અને અંદાજે જેટલા ઉપર ઉતરી વિરોધ હતો વિદ્યાર્થીઓ દ્વારા વાતચીત કરતા જણાવ્યું હતું કે વોર્ડન પ્રકાશ ધોરિયા બોર્ડની પરીક્ષા માટેની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવા સાથે આદિવાસી ક્યારેય નહીં સુધરો કહી બહારથી માણસો બોલાવીને ધમકી આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા ઉપરાંત શળિયા વડે માર માર્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા ઘટનાને પગલે જીઆઈડીસી પોલીસ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને વોર્ડનને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરી હતી ઘટનાની જાણ ઉચ્ચ કક્ષાને કરવામાં આવતા નિવાસી શાળાની નિશ કમિશનર નીતિશ કુમાર પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા તાત્કાલિક વોર્ડન પ્રકાશ જંબુસર તાલુકા પંચાયત કચેરીના સમાજ કલ્યાણ અધિકારીની જવાબદારીઓ સોંપી દેવામાં આવી હતી જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી રૂપી ફરિયાદ પણ કરવામાં આવી છે ઘટનાની જાણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચિત્ર વસાવવાને થતા તે પણ સ્થળ પર બીજા દિવસે દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપી તેઓ તેમની સાથે હોવાનું સુર વ્યક્ત કર્યો હતો વાલીઓનો ફોન હતો કે ત્યાં જે એમના વિદ્યાર્થીઓ છે એમની સાથે વોર્ડન નશાની હાલતમાં અપશબ્દ બોલીને જાતિ વિશે એક અપશબ્દ બોલીને એમને માર મારી રહ્યા છે ત્યારે અહીંના સામાજિક આગેવાનોને મે સંપર્ક કર્યો અને મોકલ્યા તો હકીકત સાચી હતી તાત્કાલિક ધોરણે એ આગેવાનો સાથે એ વિદ્યાર્થીઓ સાથે ટેલિફોનિક વાત થઈ અને આજે અમે મુલાકાત માટે આવ્યા છે ત્યારે એ વોર્ડન સામે અહીંના પ્રિન્સિપાલ સાહેબ એમના શાળા પરિવારે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે અમે પણ ગાંધીનગર આદિજાતિ નિયામકશ્રીને મળીશું સેક્રેટરીને મળીશું અને મંત્રીશ્રીને પણ મળીશું આવી માનસિકતા ધરાવતા વ્યક્તિને ક્યારેય પણ અમે સાખી નથી લેવાના સાથે સાથે અહીં આવીને મને આનંદ થયો કે વિદ્યાર્થીઓ બધા દૂર દૂરના વિસ્તારના આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ છે એમનામાં એક તમન્ના છે કંઈક કરી છૂટવા માટે એ લોકો મથી રહેલા છે એટલે એમને પણ અમે કીધું છે આ સમય ભણવાનો છે સામે પરીક્ષા છે એટલે ભણવામાં ધ્યાન આપે મનોબળ ન એમનું તૂટે એ અમારા પ્રયત્ન છે સાથે શાળા સ્ટાફને પણ અમે કીધું છે અમે બધા તમારી સાથે છે અને શાળા સ્ટાફ શાળા પરિવાર પણ ખૂબ સરસ છે એમના પ્રયત્નો પણ ખૂબ સારા છે કે એના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકાય પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવામાં કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે પણ આગળ એમના પર કાયદાકીય રીતે

અને તેઓ એવું કહેતા છે કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો ભીલ તે લડાઈ દેવાના અને તેઓને એંગલથી પણ મારતા છે અને તેઓ બહારથી માણસો બોલાવી ડરાવી ધમકાતા છે અને કોઈ બહારથી માણસો બોલાવી અને એવું કહેતા છે કે તમે કુસ્તી લડો તો આવી જાઓ અને એવું કહેતા છે અને અને તેઓ બહારથી માણસો બોલાવી અને તેઓ ધમ ધમકી આપતા છે અને એંગલથી માર છે અને મારા ભાઈ બહેનને આને એવું છે કે એટલે છોડી દેતા છું અને અને જ્યારે ત્યારે જ કોઈ ચોપડીની બહારમાં ન આવતું હોય તેવા સવાલ કરતા છે મહેન્દ્રભાઈ ગામ કોલવાર તાલુકો શાકબારા જિલ્લાનો નર્મદા હું જિલ્લાના નર્મદામાંથી અહીંયા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર ખાતે અહીંયા અભ્યાસ કરવા માટે આવ્યો છું અહીંયા વર્ડન અહીંયાના વર્ન મેં જ્યારે એક દિવસેભાઈ વાજપાઈ બેઠેલો ત્યારે મને મને એવું કે તું ફેલ થશે તો મેં એવું કીધું કે અમારા ભવિષ્યને છે તમે કેમ તમે કેમ કહેતા છે કે તમે ફેલ થશે તો અમારા ઘરે ફોન કરીને મને એવું કહે કે મારી બેને મારી બેને એમ કીધું કે રોંગ નંબર છે તો એમ કહે કે તારા ઘરના સંસ્કાર આવે છે તો મેં કીધું સર તો પહેલાં તમારા સંસ્કાર જવાનું પછી બીજાના સંસ્કાર કહેજો તો મને એવું કે જે અમારા સંસ્કાર પર બોલને હું તો એને મારી નાખું ને મને એવું કહે કે મને અહીંયા ગાળામાં પકડીને એના રૂમની અંદર લઈ જતો હતો ફસ્તી મારવા કહેતો હતો આગ પર મને મને મારવા માટે શર્ટના બટન ખોલીને એમ શર્ટ ઉપર કરીને મારવા માટે આવેલો મને તો મને ગળામાં પકડીને એના રૂમની અંદર હાથર બતાવવા લઈ જતો હતો અને એવું કહે કે તને આંખ પર મારું તો તારી બંને આંખની વચ્ચેના હાડકટ તૂટી જાય એવું કહે મને તો મને આજે પણ આજે પણ એમને અમને લોકોને કહેતો હતો કે જે જે લોકોને તમને ને એ લોકો નીચે આવીને મારી મારી હાથે લડાઈ કરવા આવે એમ કહેતો બસ આટલું કહેવાનું છે હું નાના ગામ ખાતેથી આવેલો છું તાલુકા સાગબાળા જિલ્લો નર્મદા અને હું જિલ્લા નર્મદામાંથી અહીંયા અભ્યાસ કરાવ્યો છું અંકલેશ્વર અંકલેશ્વર તાલુકા માટે શાળામાં ત્યાંના ઓર્ડન અમારી જાતિ પર જાય છે ભીલ તે ભીલ આદિવાસી તે આદિવાસી રીતના કે અમારી જાતિ પર જાય છે અને અમને ધમકી આપી અને અમને માર મારા મારી મારા માર વારંવાર અમને તોકે છે તે વાત તોકવાની ટોકે છે એટલે વાર વાર્ત વાંચવામાં ડિસ્ટર્બ થતાં છે અને તે આજે તે બે જણને બોલાવીને અમને મારવાની ધમકી આપી હતી જે કે ચાલો મેદાનમાં આવી જાઓ તો કુસ્તી લડાવી હોય તો મેડલમાં આવી જાવ એટલા કહીને અમને ધમકી આપેલી અને તેમાં અમને મા બેન વિશે અમને ગારો બોલે છે તે આટલું જ કહેવાનું હોય કેટલા વખતથી હેરાન કરું છું તમે અમને ત્રણ ચાર મહિના થયા નવા મહિના